ચાલો મિત્રો, આજે અમારી ટીમ આવી ગઈ છે અને બધા મિત્રો બહુ કે કે કરતા હતા કે જૂનવાણી કંઈક રમત લાવો, જૂનવાણી રમત લાવો. એટલે ભૂરાભાઈ કે આપણે જૂનવાણી રમત માર્યું ને લંગડી બહુ રમતા કા ભૂરાભાઈ?
હા,
એટલે આજ લંગડી રમવાની હે ને,
લંગડી રમવાની છે.
અને આ બોલા ભાઈ ઉભા હું નવા આવ્યા હું આજ?
એટલે એ સિનબાદ એમ કે છે કે હું અત્યારે ફૂલ લંગડીનો 5 સ્ટાર છું.
હે ભાઈ ભાઈ,
હા, અને નિશાળમાં પેલો નંબર આવે છે, તો અહીંયા 10,000 રૂપિયા લેવા આવી ગયા છે.
હા
હવે એ જીતી જશે તો અમારે દીને દેવા પડશે.
ભૂરાભાઈ, ગ્રાઉન્ડ એટલે ગ્રાઉન્ડ કેટલું રાખવાનું તમારે?
જો અહીંથી આમાં અંદર નહીં જવાનું, ઓલી કોર પછી આ બાજુ થઈ અને અહીંથી આમ અંદર નહીં જવાનું.
હા,
આ છેલ્લું, હા એ લીટો છેલ્લો.
આ લીટો રહ્યો ઈ. હા, કાંઈ વાંધો નહીં, સારું. હાલો હાલો, તો બધાને એક એક મિનિટ આપવાના આવશે ને?
બધાને 1 મિનિટ આપવામાં આવશે.
થઈ ગયા ભૂરાભાઈ?
અરે તૈયાર તૈયાર.
હાલો, કોનો રાઉન્ડ છે પેલો?
પેલા રાઉન્ડ હું.
એમ, કાંઈ વાંધો નહીં.
હા, જો લંગડી લેવાનું પત અહીંથી, પછી ઈ લોકો ગમે ત્યાં હોય.
હા હા, તો કાંઈ વાંધો નહીં, હું તમારો ટાઈમ ચાલુ કહું એટલે તમે જઈ ગયો, બરોબર? 1 મિનિટ આપવામાં આવશે.
આ 1 મિનિટની અંદર હું આવું જાજા કરીશ તો 10,000 મન દેવાના.
કાંઈ વાંધો નહીં, તો તમને. હાલો ભાઈ, તૈયાર થઈ ગયા બધા?
હા,
ભૂરાભાઈ આવે હો. એ જજો ભૂરાભાઈ, ચાલુ.
આ 5 સ્ટાર ગયા.
5 સ્ટાર ભૂરાભાઈ, 5 સ્ટાર સિવાય બીજા ગોતો. હાલો, એક આબોટ.
હવે તારી
વાહ વાહ વાહ. હાલો, આબોટ બે ને આબોટ કર્યા. વાહ ભૂરાભાઈ વાહ.
આ ગાડી બહુ ભાગે. એ ગયો.
ભૂરાભાઈ લ્યો લ્યો. હાલો ભૂરાભાઈ, હાલો, પૂરો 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 ભાઈ, ટેમ તમારો ભૂરાભાઈ.
હે
હા, પૂરો થઈ ગયો ભાઈ. વાહ વાહ ભૂરાભાઈ વાહ, બે જણાને તે બાબુર કરી નાખ્યા હો.
હા ઓ ભાઈ, આફે હજે આફે.
હે હા હા હા. ચાલો હરીરામ, તમે તૈયાર થઈ ગયા?
હોવે તિયા તિયા હોવે.
એમ ઓલા ભૂરાભાઈ બે આબુર કીધા, તમે કેટલા આબુર કરશો?
બસ ત્રણ ચાર એક ખેલ તો કરી જ નાખી, બધાને એક ખેલ તો આઉટ કરી જ નાખવું.
એટલે એવું નથી, આમ જો ઘડી ભી પડે પણ 10,000 યાદ કરીને જાવ ને, સમજ્યા તમે?
હા હા
એટલે નો વાંધો આવે.
હા, 10,000 તો લેવાના છે.
ભૂરાભાઈ તમે બધા તૈયાર હો?
હા, રેડી જ હોય ને.
એમ તો કાંઈ વાંધો નહીં, હું કહું છું હરીરામને હો, ટેમ એનો ચાલુ કરું એ ચાલુ.
હા,
હાલો એક આબોટ. વાહ વાહ હરીરામ વાહ.
આ બે
બે આબોટ.
એટલે
હા હા, ત્રણ આબોટ. ભાગો ભાગો. ચાર. 10,000 10,000 10,000.
નથી નથી.
અડી ગયો ભાઈ.
પાંચ. હાલો પાંચ તો અડી ગયા હોય તો પાંચ.
ભાગો, તમે શું કરો હતા?
100. 7.
આવો ભાઈ, આવો. પગ અડી ગયો, પગ અડી ગયો.
હે, પગ ક્યાં અડી ગયો? અડી ગયો ભાઈ. હા, હવે અડી ગયો. હાલો, પણ કાંઈ વાંધો નહીં, એ ભાઈનો ટાઈમે પૂરો થઈ ગયો તો આમ તો, અને 7 જણાને આબોટ કરીએ ક્યાં હો.
હાથ
હરીરામ, મને નથી લાગતું આમાં જ કોઈ ઇનામ લઈ શકે.
હે
હા, મોજ કરો તમ તાર, બે ધડક રહ્યો હો.
ઓ ભાઈ,
હાલો રૂડાભાઈ તૈયાર?
તૈયાર હો.
સમજો તમને એક મોનોપોલી કહું, પાંચસા પાંચસા ચડાવી લીજો.
હા, અરે ચડાઈ દીધા, ચડાઈ દીધા.
હા એમ તો વાંધો નહીં. હા એમ ઓલા ભાઈએ ભલે ગમે એટલા આબોટ કર્યા હોય, પણ આમ જો 10,000 જવા ન જોઈએ.
એટલે 10 ને જ આઉટ કરું.
હા બસ 10,000 લેવામાં 10 ને આબોટ કરવાના.
10 ને આઉટ કરવું એટલે આપણો વારો આવી ગયો.
હે કાંઈ વાંધો નહીં. હાલો તો ભૂરાભાઈ, આ ભાઈ તમે તૈયાર થઈ ગયા હો? એમ રેડી? તો દાવલાભાઈ તમે તૈયાર હો? તો હાલો આપણે ચાલુ.
આ બધું અડી ગયો છે. હાથ અડી ગયો છે.
સીટિંગ નો કરો, સીટિંગ નો કરો. હાલો એક,
લાંબા પટે રહ્યો, લાંબા પટે, લાંબા પટે, લાલાભાઈ, લાંબા પટે,
હાલો બે, હાલો ટેમ જાય, ટેમ જાય.
લાલાભાઈ, લાંબા પટે, ભાગો અંદર, ભાગો અંદર.
હાલો ત્રણ. એટલે ભાઈ ઓલા માસ્ટરમેન ને કોઈ પકડો કે નહીં?
લાલાભાઈ, આમ ભાગી જાઓ, ભાગી જાઓ. આવો આવો.
આ પગ ના મૂક્યો હેઠો.
હજી નથી મેં ગયો. હાલો તમારી પાસે ટેમ ઘણો છે હજી.
પગ અધર
ટાઈમ જાય છે, ઊભા થાવ, ટાઈમ જાય છે.
ઉભા થાવ, ટેમ છે, ટેમ છે. 10,000, 10,000. હા ભાઈ હવે ટેમ પૂરો થઈ ગયો એમનો.
ભાઈ સર બાંધ્યો નથી.
હે શું થયું ભાઈ? હે ભાઈ, આ ભાઈ કહેતા કે હું 10 આદમીને પકડી લઈશ અને 10,000 રૂપિયા જીતીશ, પણ ભાઈ આમાં તમારું તો કામ ન આવેલું મને એવું લાગે છે.
આપણું કામ નથી આ.
હે થાકી ગયા ને?
ના, હા,
ચાલો ભાઈ તમે તૈયાર થઈ ગયા હો?
હા, તૈયાર.
એમ તેથી 1000 લઈ ગયા તો 10,000 લેવા આવ્યા એમ?
હા. હા.
એમ તમને એવું લાગે કે હું લઈ શકીશ?
એટલે લગભગ.
એમ કાંઈ વાંધો નહીં.
હા.
ભૂરાભાઈ તમે તૈયાર થઈ ગયા ભલે?
હા હા, રેડી, મોકલી દ્યો.
તો આ ભાઈને મોકલું હવે. એમ એ રીજો કવર લજાજો ભાઈ તમે.
હા,
એ ચાલુ. હાલો હાલો, એક રાઉન્ડમાં લ્યો, રાઉન્ડમાં ફરતા રાઉન્ડમાં લે, નો હાથ આવે એ ભાઈ ભલે માસ્ટર માંડે. હાલો બે, વાહ વાહ વાહ.
રાઉન્ડ માર્યો, શેટા શેટા ગયો.
હાલો હાલો હાલો
ભાગ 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 ભાગ
હાલો, એ 10,000 લેવા આયા. 10 આઈ આઈ ફરતા રાઉન્ડમાં, ફરતા રાઉન્ડમાં દાવલા ભાઈ.
મારે ધોઈ ધોઈ કરવું.
હા, એટલે નો હાથ આવે.
ભાગ દાવલા ભાગ દાવલા ભાગ
ભાઈ ભાઈ જ કરવું છે, હાથમાં જ નથી આવું.
ભાગ ભાગ.
હાલો હાલો ભાઈ, તમારી પાસે ટાઈમ ઘણો હે છે. બહુ માસ્ટર માઇન્ડ છો ને તમને. આ ત્રણ, હાલો ત્રણ, હજી ટાઈમ છે
થાકી ગયા લાગે એ માસ્ટર.
ભાઈ. પૂરું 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 પૂરું. કા ભાઈ કેમ પૈસા ઉતારો?
નો મેર પડ્યો,
હે ભાઈ, નો મેર પીડ્યો તે બાપુ એમ છે, આયા 1000 લઈ જવા હારા, 10,000 નથી.
અંતાઈ ગયા.
હા થઈ ગયા. કેમ દાવલા ભાઈ રેડી થઈ ગયા?
રેડી.
આમ જો તમને એક વાત કહું, આને રે ને ધોડાવજો, એક પછી એકને જ વાહે પડી ગયો, એટલે 10,000 તમારા હી, એટલું સમજી લેજો.
હા હા, તો જ આને હફાડો દઈશ.
હા હવે સમજાય લ્યો.
રીપાઈ રીપાઈ મારવા.
હે હા, રીબાવી રીબાવી. હાલો હરીરામ તૈયાર છો?
હવે ત્યાં ત્યાં ત્યાં
એમ હાલો આવે હો દાવલા ભાઈ.
અવાજ દ્યો.
એ ચાલુ. એ હાથ
વાહ વાહ, એ આનંદ.
ઉપાડી લ્યો, ઉપાડી લ્યો.
જો જો જો, વાહ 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 દાદા ભાઈ વાહ. લગી વાળો લગી લગી. વાહ દાદા ભાઈ વાહ. આ ભાઈ એક નહીં આવે.
હે
મને દોડતા ફાવી ગયું હે.
આ છોકરાને પકડ્યું છે. દાદા ભાઈ લગી જાય, આમ આમ કરે, આમ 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 આમ.
લંગડી બદલાવે. એમ નો હાલે.
હે નો હોય
લંગડી બદલાવે.
ના એલા નહીં કરતા પણ
અરે બદલાઈ.
વગરના મેં થાય.
તું બરાબર એક તો હજી.
દો દો બદલાઈ દો.
ભાઈ દાવલાભાઈ, તમારો ટાઈમ પૂરો થઈ ગયો છે. તમે પગ બદલાયા છે, એ કેમેરો મેકે નહીં, બરોબર?
આપણું કામ નહીં ભાઈ.
હે
એમને એમ કે પગ બદલાવ્યું તો હારો આવી જાય કે ના આવતો, પણ ન આવે.
હા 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 શું એમને એમ કે હવે મારાથી તો નહીં પકડાય, પણ એમ કે આમ ટ્રાય તો મારું, કાંઈ વાંધો નહીં, એ બાને કસરત તો કરી.
હા,
ચાલો હવે મિત્રોને કહી દો બાય બાય.
બાય બાય.
મિત્રો બાય બાય ક્યાં? ઇનામ તો દ્યો, ઇનામ.
હે એને એમ લેવું હે?
હા,
એ હું જીત્યો હોઉં લ્યા, 7 જણાને આઈડિયો.
હે એને
હું તો ભૂલી ગયો તો,
મેં કે દેવું ન પડે ને, બરાબર.
10,000 દઈ દો ભાઈ.
હું તો ભૂલી ગયો તો.
એટલે મેં કીધું મને એવું હતું કે ઇનામ તમને દેવું ન પડે.
હે
હા, એટલે મેં કીધું ના રડી જાય તો હાલે, કાંઈ વાંધો નહીં. તમ તાર ભાઈ હાલ્યો તમારું ઇનામ, બરોબર? હા, એમ કેટલા દી વારો આવ્યો?
10-15 દિવસ વારો આવ્યો.
હે,
હાલો તો બધા મિત્રોને જય માતાજી.
જય દ્વારકાધીશ.